ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું આદુના ક્યુબ. આદુના ક્યુબ આપણે કરી અને ડબ્બામાં ભરી અને લાંબો સમય સુધી સ્ટોર કરી શકીએ છીએ. એનો આપણે ચામાં પણ નાખી શકીએ છીએ, કારણ કે આપણે એમાં મીઠું નથી નાખતા. તો ચામાં, લીંબુ શરબતમાં, રોજબરોજની રસોઈમાં, બધામાં આપણે ઉપયોગ કરી શકીએ છીએ અને એના સ્વાદ અને સુગંધ એવા ને એવા તાજા રહે છે. હવે આપણે આ આદુના કટકા તૈયાર થઈ ગયા છે, છોલી અને કટકા કરી લીધા છે. તો આને મિક્સર જારમાં આપણે લઈ લેશું અને એમાં આપણે જરૂર પડે તો થોડું થોડું પાણી નાખીને એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર કરીશું. હવે આપણી આદુની સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બધું બાઉલમાં આપણે લઈ લીધી છે આદુની પેસ્ટ. હવે આને એક એક ચમચી બધા બરફ જમાવાની ટ્રેમાં આપણે મૂકશું. આ એક આપણી ટ્રે તૈયાર થઈ ગઈ છે. બીજી આપણે આ બંને ક્યુબ એની ટ્રેમાં આપણે કરશું. તો એકાદી કપ ચા હોય એવું હોય તો આ નાના નાના ક્યુબ પણ આપણે નાખી શકાય છે. જ્યારે જેન્ટ્સ હોય, ઘરમાં બાળકો હોય, એ લોકોને ચા બનાવવી હોય તો એ લોકો જનરલી આદું આપણે છીણવાનું ને એવું બધું ફાવતું નથી, તો આ ક્યુબ રેડી હોય તો એ લોકો પણ ફટાફટ ચા બનાવી શકે છે. આ નાના ક્યુબ નીકળે એવી આપણે નાની એકદમ ટ્રે જમાઈ છે. હવે આને આપણે ફ્રીઝરમાં રાખી દઈશું. આને આપણે 7થી 8 કલાક આ ફ્રીઝરમાં રાખશું, તેથી એકદમ સરસ જામી જાય.
A few hours later.
હવે 7થી 8 કલાક ફ્રીઝરમાં થઈ ગયા છે, તો આપણા ક્યુબ હવે રેડી છે. આવી રીતે પ્લાસ્ટિકના કોઈ સારા ડબ્બામાં ભરી અને આપણે ફ્રીઝરમાં સ્ટોર કરી દઈશું. તો આપણા ક્યુબ રેડી છે.